હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઉત્તરાયણ માટે માર્કેટ કરતાં સસ્તી અને સારી ક્રિસ્પી સિંગની ચીકી. એક વખત તમે અવાજ સાંભળી લ્યો. અવાજ સાંભળતા જ તમને ખબર પડતી હશે કે આપણી ચીકી છે તે એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થઈ છે. અને આ ચીકી બિલકુલ દાંતમાં ન ચોટે એવી રીતે બનાવીને તૈયાર કરીશું. અને જો તમારી ચીકી સામસામે ચોંટતી હોય અથવા બની ગયા પછી પોચી થઈ જતી હોય તો આજે માર્કેટની સિક્રેટ ટિપ્સ સાથે આપણે ચીકી બનાવીને તૈયાર કરીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. ચીકી બનાવવા માટે સૌથી પહેલાં અહીં મેં 500 ગ્રામ સિંગદાણા લીધા છે. હવે તેને એક વાસણમાં ઉમેરી અને ગેસ ઉપર ધીમા તાપ ઉપર શેકી લેશું. સિંગદાણાને શેકતા પહેલાં તેને એક વખત સાફ કરી લેવા જરૂરી છે. કોઈ પણ દાણો સડેલો ન હોય તેનું ખાસ ધ્યાન રાખવાનું, નહીંતર ચીકીનો સ્વાદ બિલકુલ બગડી જશે. હવે તમે જોઈ શકશો સિંગદાણાનો આ રીતે હલકો એવો કલર બદલાઈ ગયો છે. આ રીતના સિંગદાણા શેકાઈ જાય એટલે તેને એક આપણે મોટી થાળીમાં કાઢી લેશું અને તેને થોડીવાર માટે પંખા નીચે ઠંડા કરી લેશું. અને સિંગદાણા થોડા ઠંડા થઈ જાય ત્યાર પછી આપણે હાથેથી તેના ફોતરા કાઢી લેશું. બે હાથેથી સિંગદાણાને આ રીતે ઘસશું એટલે સહેલાઈથી તેના ફોતરા નીકળી જશે. તમને આ રીતે ન ફાવે તો તમે કોઈ પણ કપડામાં સિંગદાણા ઉમેરી અને કપડાથી ઘસીને પણ ફોતરા કાઢી શકો છો. સિંગદાણા આપણા સરસ શેકાઈ ગયા છે, તો મેં હાથેથી જ આ રીતે બધા સિંગદાણામાંથી ફોતરાને કાઢી લીધા છે. ચીકી બનાવવામાં આ સ્ટેપમાં જ વાર લાગે છે. આપણે સિંગદાણાના ફોતરા કાઢવામાં અને તેના ફાડા કરતાં જ વાર લાગે છે. પછી માત્ર 10 જ મિનિટની અંદર ચીકી બનીને તૈયાર થઈ જાય છે. હવે આપણે જે પૂરી તળવાનો ઝારો હોય તેની મદદથી આ રીતે બધા જ સિંગદાણાને ચાળી લેશું. આ રીતે ચાળી લેવાથી ફોતરા બિલકુલ ઘરમાં નહીં ઉડે અને આપણા સિંગદાણામાંથી બધા ફોતરા અલગ થઈ જશે. હવે થોડા થોડા કરી અને બધા સિંગદાણાને મેં આ રીતે ચાળી લીધા છે. તો અહીં તમે જોઈ શકશો સિંગદાણાના દાણા છે તે આખા છે. તો એક કપડું લઈ અને તેની ઉપર આપણે સિંગદાણાને આ રીતે ઘસી લેવાના. તમે પહેલાં પણ ઘસી શકો છો. જ્યારે ફોતરા કાઢીએ ત્યારે પણ આ રીતે કપડામાં ઉમેરી અને ઘસો તો પણ ફાડા થઈ જાય છે. તો હવે તમે જોઈ શકશો બધા જ સિંગના આ રીતે એકદમ સરસ એક સરખા ફાડા થઈ ગયા છે. માર્કેટમાં મળે તે સિંગની ચીકીમાં આ રીતે ફાડા જ હોય છે. હવે અહીં આપણે 300 ગ્રામ ગોળ લીધો છે. એક ચોપિંગ બોર્ડની ઉપર આ રીતે બટર પેપર રાખી દેશું અને તેને થોડું ઘીથી ગ્રીસ કરી લેશું. તમારે બટર પેપરનો ઉપયોગ ન કરવો હોય તો તમે કોઈ પણ થાળીમાં ઘી લગાવીને પણ ચીકીને સેટ કરી શકો છો. હવે એક જાડા તળિયાવાળા વાસણમાં માપીને રાખેલો ગોળ ઉમેરી દેશું. અહીં મેં કોલ્હાપુરી ગોળ લીધેલો છે. આ ગોળ લેવાથી આપણે ચીકી બનાવતી સમયે ગોળનો કલર બિલકુલ ચેન્જ નહીં થાય.
ગોળ બળે નહીં તેના માટે એક ચમચી ઘી ઉમેરી દેશું. અહીં આપણે જો દેશી ગોળનો ઉપયોગ કરીએ તો આ ગોળનો પાયો આપણે 5થી 7 મિનિટ સુધી કરવાનો હોય છે. તો પહેલેથી જ લાલ ગોળનો ઉપયોગ કરીએ અને પછી તે વધારે પાકી જાય તો ચીકી કાળી થઈ જાય છે. તો ચીકી બનાવતી સમયે હંમેશા આ રીતે કોલ્હાપુરી ગોળનો ઉપયોગ કરવાનો, જેથી કરી અને ચીકીનો કલર ખૂબ જ સરસ આવશે. ગેસની ફ્લેમને ધીમી રાખી અને આપણે ગોળનો પાયો થવા દેશું. ગોળ બધો ઓગળી જાય ત્યાર પછી આપણે તેમાં 200 ગ્રામ ખાંડ ઉમેરશું. આ છે માર્કેટની સિક્રેટ ટિપ્સ. કોઈ પણ કંદોઈ ચીકી બનાવે છે તેમાં અડધો ગોળ અને અડધી ખાંડનો ઉપયોગ કરે છે. હવે ચમચાથી તેને હલાવી લેશું. જો તમે ક્યારે આ રીતે ખાંડ ઉમેરીને ચીકી ન બનાવી હોય તો એકવાર આ રેસિપીને ચોક્કસથી ટ્રાય કરજો. 100% મારી ગેરંટી છે કે આ રીતે ચીકી બનાવ્યા પછી તમારી ચીકી ક્યારેય ફેલ નહીં થાય. માત્ર ગોળથી બનેલી ચીકી એટલી બધી જ ક્રિસ્પી ક્યારેય નથી થતી અને થોડો ટાઈમ થાય એટલે તે સામસામે ચોંટવા માંડે છે. આ રીતે તમે ગોળ અને ખાંડ મિક્સ કરીને ચીકી બનાવશો તો માર્કેટ જેવી જ ચીકી આપણી ઘરે બનીને તૈયાર થશે. ગોળનો પાયો ઉકળતા 3થી 4 મિનિટનો સમય થઈ ગયો છે. હવે માત્ર એક જ મિનિટ સુધી આપણે તેને થવા દેશું. એક જ મિનિટમાં આપણો ગોળ છે તે એકદમ સરસ બ્રાઉન થઈ જશે. 5 મિનિટ પછી તમે જોઈ શકશો ગોળનો પાયો છે તેનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે વાટકામાં એક ટીપું ગોળનું પાડી અને આપણે ચેક કરવાનું. આ રીતે પાણીની અંદર થોડું ગોળનું ટીપું પાડી લેવાનું અને 2 મિનિટ પછી આપણે તેને ચેક કરવાનું. તો હવે તમે જોઈ શકશો ગોળ છે તે પથ્થરની જેમ તૂટી રહ્યો છે. આ રીતે પથ્થર જેવો ગોળ થઈ જાય ત્યાં સુધી આપણે તેને કૂક કરવાનો. હવે ચીક્કી બનાવવા માટેનો ગોળ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એક ચપટી તેમાં ખાવાના સોડા ઉમેરશું. આ રીતે ચપટી ખાવાનો સોડા ઉમેરવાથી ચીક્કી ખાતી સમયે દાંતમાં બિલકુલ નહીં ચોંટે. આ છે માર્કેટની બીજી ટિપ્સ. માર્કેટમાં મળતી ચીક્કીમાં પણ આ રીતે બેકિંગ સોડાનો ઉપયોગ કરવામાં આવે છે. હવે 1 મિનિટ સુધી ફરી પાછો આપણે ગોળના પાયાને હલાવી લીધો છે. હવે આ સમયે આપણે જે તૈયાર કરીને રાખેલા સિંગદાણા છે તેને ઉમેરી દેશું અને ગેસની ફ્લેમને એકદમ લો કરી દેવાની છે, અથવા ગેસ તમે બંધ પણ કરી શકો છો. અહીં આપણું વાસણ ગરમ છે તો ગરમ ગરમ વાસણમાં જ આપણા સિંગદાણા છે તે ગોળના પાયાની સાથે મિક્સ થઈ જશે. ચમચાથી બધું એકદમ સારી રીતના મિક્સ કરી લેવાનું. સિંગદાણાનો એક એક દાણો ગોળથી કોટ થઈ જાય એ રીતે આપણે મિક્સ કરી દેશું. અહીં મેં 300 ગ્રામ ગોળ અને 200 ગ્રામ ખાંડ લીધેલી છે. 500 ગ્રામ સિંગદાણાની સામે આપણે 500 ગ્રામ જ ગોળ ખાંડનો ઉપયોગ કરવાનો છે. હવે તમે જોઈ શકશો બધું એક સરખું મિક્સ થઈ ગયું છે. તો હવે તેને ગેસ પરથી નીચે ઉતારી અને આપણે જે ઘીથી ગ્રીસ કરેલ બટર પેપર હતું તેની ઉપર ઉમેરી દેશું. તમે કોઈ ઘી લગાવેલી થાળીમાં પણ ઉમેરી શકો છો. હવે એક વાટકાના પાછળના ભાગમાં ઘી લગાવી અને ચીક્કીને આ રીતે આપણે ફેલાવી દેશું. ગરમ ગરમ ચીક્કી હોય તો વાટકાની મદદથી આ રીતે સહેલાઈથી તેને ફેલાવી શકાશે.
હાથની મદદથી આ રીતે આપણે બધી બાજુ એકસરખી તેને કરી લેવાની. કોઈ બાજુ વધારે ઓછી થઈ ગઈ હોય તો હાથેથી અથવા ચમચાની મદદથી આ રીતે તેને થોડી થોડી છૂટી કરી લેશું અને ત્યાર પછી આપણે વાટકાની મદદથી તેને એકદમ સરસ લીસી કરી અને તૈયાર કરી લેશું. તો તમારે વણવાની ઝંઝટ વગર આ ચીકી બનીને તૈયાર થઈ જશે. જો તમને વેલણથી વણવી ન ફાવતી હોય તો આ રીતે માત્ર 2 મિનિટની અંદર જ આપણી ચીકી છે તે એકદમ સરસ લીસી એવી બનીને તૈયાર થશે. થોડું હાથેથી દબાવી અને આ રીતે બધી બાજુ એક સરખો શેપ આપી દેવાનો. તો તમે જોઈ શકશો, મેં વેલણનો બિલકુલ ઉપયોગ કર્યો નથી, તો પણ આપણી ચીકી છે તે વેલણથી વણેલી હોય તેવી જ તૈયાર થઈ છે. એક ચમચી ઘી ઉમેરવાથી ચીકીમાં એકદમ સરસ માર્કેટ જેવી સાઇન આવશે. તમે જોઈ શકશો, ચીકીમાં એકદમ સરસ ચમક આવી ગઈ છે. ચીકી થોડી ગરમ હોય ત્યારે છરીની મદદથી આપણે તેમાં કટ લગાવી લેવાના. એકદમ ચીકી સેટ થઈ જશે તો પછી તેમાં બિલકુલ છરી નહીં ખૂંચે. તો આ રીતે થોડી ગરમ ગરમ ચીકી હોય ત્યારે જ આપણે તેમાં સૌથી પહેલાં આડા અને ત્યાર પછી ઊભા એવા કટ લગાવી લેશું. તમને નાની મોટી જે પણ સાઇઝની ચીકી પસંદ હોય એ રીતે તેમાં કટ લગાવી લેવાના. આ ચીકી બનાવવામાં 500 ગ્રામ સિંગદાણાની સામે આપણે 300 ગ્રામ ગોળ અને 200 ગ્રામ ખાંડ લીધેલી છે. તમે ગોળ અને ખાંડ બંને 250 250 ગ્રામ પણ લઈ શકો છો, તો પણ ક્રિસ્પી એવી ચીકી બનીને તૈયાર થશે. હવે આડા અને ઊભા બંને રીતે મેં કટ લગાવી લીધા છે. 5 મિનિટ સુધી પંખા નીચે આ ચીકીને થોડીવાર ઠંડી કરી લેશું. થોડી ઠંડી થઈ જાય ત્યાર પછી જ આપણે તેને કાઢવાની છે. ચીકીને સેટ થતાં બિલકુલ સમય નથી લાગતો. 5 મિનિટની અંદર આપણી ચીકી છે તે એકદમ સરસ સેટ થઈ ગઈ છે. તો હવે ચીકીને આપણે કાઢી લેશું. તમે જોઈ શકશો, એકદમ સરસ ક્રિસ્પી એવી ચીકી આપણી બનીને તૈયાર થઈ છે. આજનો વિડીયો અહીં સુધી જોયા પછી તમને જરા પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને મારી રેસિપીઓ તમને જોવી ગમતી હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.